એ પોચમું પૂછાતું પરગણું ને મારું પાટણ
છે. દોસ્તો, તો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને આજ બી મિત્યો નહીં આવે, પણ એકલો એકલો બ્લોગ ઉઠાવશું. અને વરસાદ આવશે લાગે રાત્રે. અચ્છા, બે અંધારે વરસાદ છાંટા ચાલુ જ છે વરસાદ. તો દોસ્તો, એક કમેન્ટ આવી છે, એક ભાઈની આઈડી છે, મારા ભાઈબંધની, બરાબર. તો દોસ્તો, તમે દેખો, આ જે ફોટો આવે છે, આ આઈડીને જલ્દી તમે સપોર્ટ કરજો. શું કીધું? આ આઈડીને સરસ સપોર્ટ કરજો દોસ્તો. જે આઈડીમાં ફોટો દેખાયો, દેખાયો, બાજુમાં જે આઈડી દેખાય સપોર્ટ કરી દોસ્તો, બરાબર. અને વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા ચાલુ જ છે. બતાવો બી ના તમને કેમ કેમ, બરાબર દોસ્તો. તો સપોર્ટ સરસ આલજો એ આઈડીને, બરાબર દોસ્તો. હમણાં આઈડીનો દેખો, આ એક પતંગ આવી છે દોસ્તો, પતંગ દોરી છે અને આપણે પતંગ જો આવશે હાથમાં તો ઉઠાવશું, બરાબર દોસ્તો. તો ચલો દોસ્તો, પતંગ આવી છે, આ ધોકા વાળા એને ગાડી આપણે. ચલો, અને દેખો, વ્યૂ દેખી શકો છો તમે, અહીં દેખો દોસ્તો, બરાબર. પતંગ આપણે કાઢીએ આપણે. ચલો, આમ પતંગ આ સાઈડ જ છે દોસ્તો, હું તમને બતાવું. અત્યારે ઉત્તરાયણ આવીને બધા પતંગ આવે, પાત્રામાં પતંગ પડ્યું છે, બરાબર દોસ્તો. સપોર્ટ આલજો, સરસ મજાનો. દેખો, દોરી આવી દોસ્તો. ચલો, તો નીચે જઈએ પતંગ લેવા. ચલો, નીચે જઈએ. પતંગ કોઈ આવી છે, પતંગ, પતંગ, પતંગ આવી છે, પતંગ. આ છે. ચાલો, છે આપણે જોઈએ. किधर गया डोरी? चीना, हाँ, मैं चीना બે देखो, चीना બે गया मेरा दोस्तों, मैं देख सकते हो, ये मेरा चीना है, बबू वाला से। भाई भाई, तो કે ગાઈસ, ગાને હે અમે. તો આ તો ખાલી ચેનલ માટે મેં બ્લોગ થોડો ઉતાર્યો છે, બરાબર. પતંગ આવ્યો નથી, પેલે અટકેલો છે હોય છે જવાને એને કોઈ કહી દીધું છે. તો ચલો, તો આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, ને આવા બ્લોગ સાથે મળે તો હજી બાય. તો હજી દોસ્તો, બાય.